રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે દેશી દારૂના ગેરકાયદેસર અડ્ડાઓથી પરેશાન થયેલા ગ્રામજનો અને યુવાનોએ સામૂહિક રીતે જનતા રેડ કરી અને ગામને નશામુક્ત બનાવવાની પહેલ કરી છે. પૂર્વ સરપંચ લાધુજી ઠાકોરના નેતૃત્વમાં અને રાધનપુર પોલીસની હાજરીમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં દેશી દારૂ ઝડપી પાડી સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. સાથે જ દારૂ બનાવવાના ભઠ્ઠા, સામગ્રી, સામાન અને કાચા માલના અડ્ડાઓ તોડી પાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પોલીસ અને ગ્રામજનોની સંયુક્ત કાર્યવાહીથી દારૂના ધંધાખોરોમાં ફફડાટ ફેલાયો છે. સ્થાનિક લોકોની સજાગતા અને પોલીસની કામગીરીથી ગામમાં નશાખોરી સામે સામૂહિક લડતનો સશક્ત સંદેશ ફેલાયો છે.
આજે અમે જનતા રેડ કરી, એમાં અમે પોલીસને બોલાવી અને પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના એ બધાએ સિત્તેર એંસી કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય, આવું ને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ને કે લોકો અમારા પર કદાચ હુમલો કરે તો પછી સરકારશ્રી અમને ખોટા પાડે, પણ સરકાર ભેગી હોય અને આ કામ કરીએ તો આ દારૂ નામનું દૂષણ આથી દૂર કરવાનું છે, આ દેશમાંથી દૂર કરવાનું છે, આ ગુજરાતમાંથી દૂર કરવાનું છે. કારણ કે દારૂમાં બધા નાના નાના યુવાનો ખૂબ મરણ પામે છે અને નાની ઉંમરે બાઈઓ વિધવા થાય છે. એના કારણથી સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ.